ગાડી ભેળી લેવાની.
ગાડી ભેળી લેવાની. ગાડી ભેળી જાય એટલે ગાડી ટેન્શન પડતો એ તો વીડિયો લેવા લેવા જવાનું છે. એ તો ગ્રુપમાં મેળવાનું.
અરે રોગામાં બારે જતો રહ્યો ભાઈ, બારે જતો રહ્યો. મોડું થાય. ઓલો નિશાન ને એટલે રમ દીકરો.
પથ્થર હો પટાટ.
બપોરે ક્યાં હતા?
બપોરે પોતે કરો ચાર વાગે આયા બપોરે. અહીંયા ટાયર પંચર થયો, બે કરાયો હવે. આ ટૂંકાની પડી તે વરસું મંગાવ્યો, નવી આ ટૂંકા.
ના ના, રેડી.
બસો રૂપિયા. ભગત તમે હવે આપણે
બાને શ્રાવણ મહિનેથી આપણે આવું કરવાનું.
ના ના ભલા મેલો ને અમારે ટીનો મારા ગયા હતા, રાસણ અને બાપજી ગયા હતા પ્રાથે.
તપસ્યા તપસ્યા. તપસીને બીજી વાર ભગવાન જલમ આલે છે, તમારું મનોકામના પૂરી કરે છે. બાપજી તપસીને આલે ને દોલત પૂરે થાય. ગાને મોટો. કરણ રાજાને બીજી વાર જલમ મળ્યો જ તો.
આ એક સનાતન ધર્મને માટે એક મોટું ઉદાહરણ આપી રહ્યા છે. બાપુની ઉંમર બોતેર વર્ષની છે અને રાજસ્થાનથી ઉત્તર ગુજરાત બનાસકાંઠા જિલ્લા ઢીમા ધરણીધર ભગવાન જે પ્રાચીન મંદિર આવેલું છે ત્યાં પોતે આ રીતના પેદલ સાયકલ સાથે યાત્રા કરી રહ્યા છે અને અહીંથી દ્વારકાધીશના ચરણોમાં પોતે નમન કરવા જવાના છે. તો આવા સંતના કારણે જ આપણે આ ભૂમિ ઉપર બધા ટકી રહ્યા છીએ. તો આ એક સનાતન ધર્મ માટે એક મોટું ઉદાહરણ આપ્યું છે અને સર્વે સનાતન ધર્મને જાગૃત કરવા માટેનું આ પોતાનું એક અભિયાન છે.
તો બોલો બધા મળીને જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, જય દ્વારકાધીશ, જય ઢેમા ધરણીધર ભગવાનની જય.
એક પહેલા માર ફોટો લઈ મસ્ત એમ બાપ.